અમદાવાદના રખિયાલ ખાતે આવેલા નારાયણી હોસ્પિટલ ખાતે વર્લ્ડ કેન્સર ડેની ઉજવણી કરવામાં આવી હતી. કેન્સરને માત આપનાર દર્દીઓ અને ડોક્ટરો સાથે આ ઉજવણી કરવામાં આવી હતી. મ્યુઝિકલ નાઇટ સાથે કેન્સર ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કેન્સર વિશે માહિતી આપવામાં આવી હતી અને યોગ્ય સારવારથી કેન્સર જેવા રોગને પણ માત આપી શકેની સમજણ આપવામાં આવી હતી.
આજે વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે અમે આ પ્રોગ્રામનું આયોજન કરેલું છે, જેમાં કેન્સરના જે દર્દી છે, જે જે સક્સેસફુલી એમને ટ્રીટમેન્ટ લઈ પછી જે બહાર આવ્યા છે, એમના એમને પરિવાર સાથે અમે અહીંયા આજે આમંત્રિત કર્યું છે, અમારા બધા ડૉક્ટરો મિત્રો સાથે ને પછી એક વડીલોનો ગ્રુપ પણ છે, સિનિયર સિટીઝનનો ગ્રુપ. આ સન્માનિત લોકોને આજે અમે બોલાવીને વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે એક જાગરૂકતા અભિયાન કરવા માંગીએ છીએ. આ જાગરૂકતા અભિયાનમાં તમે બધાને ખબર હશે કે કેન્સર જે કે બહુ મોટી બીમારી તરીકે it is coming as the biggest disease of the year, and today World Cancer Day નિમિત્તે જે આજનું જે થીમ છે કે ક્લોઝ the care gap, અમે આ ગેપ જે છે એ ક્લોઝ કરવા માંગીએ છીએ. દરેકે દર્દીને અમે અવેરનેસ કરીએ છીએ, લોકોમાં અવેરનેસ કરીએ છીએ કે કેવી રીતે કેન્સરથી તમે બચી શકો છો. છતાં પણ અગર તમે કેન્સરથી પ્રભાવિત છો તો અર્લી જે સાઇન સિમ્ટમ્સ હોય એમને કેવી રીતે આઈડેન્ટિફાઈ કરવાનું, કેવી રીતે ઉચિત સારવાર લેવાની અને ડૉક્ટરોને કેવી રીતે તપાસ કરવાની, આ બધી વિગત અમે આ પ્રોગ્રામથી લોકોને આજે આપીએ છીએ.